હર હર મહાદેવ બધાને. આજે છે ઉત્તરાયણ, એટલે આપણે આવી ગયા છીએ ધાબે. અત્યારે અહીંયા ખીહરનું માતન બહુ છે આજે અહીંયા, એટલે આપણે પતંગ જોવા આવ્યા કઈ રીતના છે. આપણે પતંગ પતંગ ચડાવી કઈ રીતની ઉડે છે. જો આ બધા ભાઈના છોકરા છે, પતંગ પતંગ ઉડાડ્યા બધા અહીંયા અગાસી ઉપર ધાબે. જો બહારનો નજારો તમને દેખાડું, પતંગ કેવા ઉડે છે જો. જો આવાર કાકાનો છોકરો બીજેની અગાસી માથે પતંગ ચડાવે છે. જો ભાઈબંધના ધાબા ઉપર આપણે આવી ગયા છીએ. અહીં પતંગ ઉડાડે છે. આપણે એ હાથ પડ્યા આવા પતંગ ઉડાડે, આપણે પતંગ ઉડાડવા આવ્યા છીએ. જોયું આપણે વારો આવે કે ન આવે? બધા વારો ન આવે છે પતંગ. જો ઉડાડે પતંગ, જો. જો આ બધા ધાબા ઉપર છે એકબીજાના. આજ તો બધા ધાબા ઉપર જ હોય બધા. જ્યાં જો અહીંયા, જો આ ધાબા ઉપર જો બધા. ઢીલ દે દે, ઢીલ દે દે. જો અમારા સાવડા સાહેબ છે, બધાને ઘણી ઘટના કેવા છે આ સાવડા સાહેબ. તો આપણા ભાઈબંધના ધાબા ઉપર આવ્યા પતંગ ચડાવવા. ભાઈબંધનો બધા કે ફોન કર્યો તો આવો પછી ધાબા ઉપર આવો એમ. જો જો ભાઈબંધનું ધાબુ છે આ. અહીંયા આપણે આવ્યા પતંગ ચડાવવા. જો એનો નજારો જો, બધો પતંગ ચડાવવા બધા. જો આ બધા ભાઈબંધો છે, ફોન કરીને બોલે આવો જ તે.
નદીનો વ્યૂ દેખાડો.
જો અમારા ગામની નદી છે અહીંયા. આ જો બધા ભાઈબંધો જો પતંગ ચડાવે ધાબા ઉપર. જો આ રામાપીર બાપાનું મંદિર છે.
કોણ છે આ કને?
આ ભાઈબંધો જો પતંગ ચડાવે છે. હમણાં કઈ એકના કાપી નાખવાના છે બેઠા બેઠા. સુરતથી દોરી પાઈને આવ્યો ભાઈબંધ. જો આને કોઈ ફિરકી પકડવાનું નથી, બિચારો એકલો એકલો ફિરકી પકડે. જો હા, જો આ ભાઈ જો અમારે આ ભાઈ જો
ભગત, ખાઈને આવો ને હવે અહીંયા, પછી ખીર પૂરી થઈ જાય આપડી.
જો પેચ જાયમો ફૂલ પણ વહી ગયો, કપાઈ ગયો. જો ભાઈબંધનો પેચ જાયમો હો, પતંગ જોરદાર જાયમો છે. જો તને ક્યાંય ઢીલ દીધો જો એને. જો જાયમો, જો કાપી નાખ્યો, જો કાપી નાખ્યો. મારો આ જીગરી ભાઈ બનો પેલા દુકાને બહુ બે આવતો, હવે એ ધંધે લાગી ગયો ને તો દુકાને બે વાત નહીં થતો ઠામકો. પેલા બહુ આવતો. થાય
કાપે જ છે એકલા એમ તો
હા, એકલા સો સો પતંગ કાપી નાખ્યો ઘાયે ઘા ફટાફટ. જો સાહેબો, જો જો જો
એ પણ લાગેલા છે કોઈને?
સાહેબો મજામાં?
ઉપર ના ઉપર.
સારું, મજા આવે પતંગ ચડાવવાની એમ? ચડાવો ચડાવો.
જો આ જો, આ જો સોડાટું બાંધે હારા. જો ગાય, 6 વાગી ગયા છે. હવે કાંઈક એમ થયું છે, ખીહર જેવું દેખાય છે. જો બહારનો નજારો તમે કેવો છે, જેમ સાંજ પડે એમ મજા આવે એવું છે. જો બધા પબ્લિક બધે ધાબે આવી ગયું છે અત્યારે. જો આ અમારા ગામનો નજારો જો. જો પતંગ જો બધા ચડે છે ને. હવે કાંઈક ખીહર જામી એવું લાગે છે. જો આ અમારું ગામ છે આખું. જો
જલ્દી હો પપ્પા.
જો બધા દી આથમી ગયો છે. હવે ધીમે ધીમે બધા હવે પતંગ ચડાવવાનું શરૂ કરી દે. ફિરકીનું ખાલી કરી નાખશે બધા હવે. પછી કાલ વાસી ખીહર છે એટલે થોડુંક રાખશે વાસી ખીહર હતું તે. જો જો ગાય બધા જો. જો બધા અત્યારે અગાસીમાં જ છે બધા. ધબધબાટી બોલાવો પતંગની. હાંજ પડી આમ શું છે, મજા આવે પતંગ ચડાવવાની તે. જો પાણીની ટાંકી છે, જો મિત્રો, જો એની માથે, જો ટાંકીની માથે ચડ્યા જો બધા. હાલો ગાઈઝ, હવે હાંજ પડી ગઈ છે એટલે વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો, ભૂલતા નહીં. અને હાંજ પડી ગઈ છે, હવે આપણે વિડીયોને અમે વિરામ દઈએ છીએ. હર હર મહાદેવ.